જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં શ્રાદ્ધ પક્ષમાં સાંભળવામાં આવતું ગરુડ પુરાણનો અધ્યાય 16મો, જેમાં મોક્ષ કર્મ નિરૂપણનું વર્ણન કરેલું છે. ગરુડ પુરાણ એ ગરુડ અને શ્રી વિષ્ણુ ભગવાન વચ્ચેનો વાર્તાલાપ છે, જેમાં મૃત્યુ, પુનર્જન્મ અને મનુષ્ય જીવન સાથે જોડાયેલ અનેક મહત્વના પાસાનું વર્ણન કરવામાં આવ્યું છે. ગરુડ પુરાણ એ હિન્દુ ધર્મના 18 પુરાણોમાંનું એક પુરાણ છે. તેમના અધ્યક્ષ દેવતા શ્રી ભગવાન વિષ્ણુ છે. સનાતન ધર્મમાં મૃત્યુ પછી ગરુડ પુરાણ બેસાડવામાં આવે છે. એવું કહેવાય છે કે ગરુડ પુરાણમાં કરેલ વર્ણનને જો સાંભળવામાં આવે તો મૃતક આત્માને મોક્ષ પ્રાપ્ત થાય છે, તે જીવને ભટકવું પડતું નથી. એવી જ રીતે ભાદરવા માસના શ્રાદ્ધ પક્ષમાં ગરુડ પુરાણ સાંભળવામાં આવે તો પિતૃ અને મોક્ષ પ્રાપ્તિ થાય છે અને તેના આશીર્વાદ કૃપા દ્રષ્ટિ આપના પર બની રહે છે. તો આજના આ વિડીયોમાં ગરુડ પુરાણનો અધ્યાય 16 સાંભળી આજના દિવસને પાવન બનાવીએ. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. ગરુડજી બોલ્યા, હે ભગવાન, હે દયાનિધિ, આ જીવને અજ્ઞાનીથી જે સંસ્કૃતિ પ્રાપ્ત થાય છે તે મેં આપની દ્વારા સાંભળી. હવે આપ મને સનાતન મોક્ષના ઉપાય વિશે જણાવો. સર્વદેવોમાં શ્રેષ્ઠ હે શરણાગત વત્સલ, દુઃખોથી આ સંસાર ભરપૂર છે, છતાં આ નિરર્થક સંસારમાં અનેક શરીર ધારણ કરી અનંત જીવોના સમૂહ જન્મે છે અને મરે છે, તેનો કોઈ અંત નથી. એ સર્વે જીવો નિરંતર દુઃખી રહે છે. સંસારમાં હોવા છતાં કોઈ જીવ સુખી હોય તેમ જણાતું નથી. તેથી હે મોક્ષેશ, હે પ્રભુ, આ જીવ કયા સાધનથી મુક્ત પામશે તે આપ જણાવો. ભગવાન શ્રી હરિ બોલ્યા, હે ગરુડ, તમે મને જે પૂછ્યું તેના વિશે હું તમને જણાવું છું. એ સાંભળવાથી મનુષ્ય સંસારના દુઃખોમાંથી મુક્ત પામે છે. હે ગરુડ, ઈશ્વર પર બ્રહ્મ સ્વરૂપ છે. તે નિષ્કલ શિવ, સર્વજ્ઞ અને સર્વના કર્મો, સર્વના નિયતા, નિર્મળ સ્વયં જ્યોતિ આદિને શૂન્ય નિર્વિકાર બ્રહ્મ આદિથી શ્રેષ્ઠ નિર્ગુણ અને સતચિત આનંદરૂપ છે અને સર્વ જીવો તેમના અંશ છે. આ રીતે સઘળા જીવો અવિદ્યાયુક્ત બ્રહ્મથી અગ્નિના તણખલાની જેમ ઉત્પન્ન થઈને અનાદિ દૈહિક ઉપાધિઓથી બંધાઈને કર્મોમાં ફસાયા છે. આ જીવો સુખ અને દુઃખદાયી કર્મોથી યુક્ત થઈ અનંત જાતિઓના દેહમાં પ્રવેશી અનંત સ્થળે ભોગો અને કર્મોનો ઉપભોગ કરે છે. હે ગરુડ, જીવોને મોક્ષ પ્રાપ્તિ થાય ત્યાં સુધી દરેક જન્મમાં ભોગ પદાર્થ પામે છે, તેમજ અત્યંત સૂક્ષ્મ લિંગ શરીર પણ ત્યાં સુધી ટકે છે. સ્થાવર, વૃક્ષાદિ, કૃમિ, પક્ષી, પશુ, મનુષ્ય, ધાર્મિક દેવ તેમજ મોક્ષ પ્રાપ્તિ યોગ્ય ક્રમશઃ ચાર પ્રકારના દેહ ધરીને પુણ્ય માર્ગે હજારો જીવ મનુષ્ય રૂપે જન્મે છે અને મનુષ્ય શરીરમાં રહીને તેનાથી કોઈ જ્ઞાન સંપાદિત કરીને મુક્ત બને છે. જીવ 84 લાખ યોનિમાં ભટકે છે અને મનુષ્યપણું પ્રાપ્ત કર્યા વિના તેને તત્વજ્ઞાન પ્રાપ્ત થતું જ નથી.
જો અન્ય કરોડો યોનિઓના કરોડો વાર જન્મ થાય તો તો પણ અત્યંત પુણ્ય સંયમથી જ જીવન મનુષ્યત્વ પામી શકે છે. અત્યંત દુર્લભ માનવ જન્મ મહાપુણ્યથી પ્રાપ્ત થઈ શકે છે, તો તે મોક્ષની નિસરણી રૂપ છે. માનવ રૂપે અવતર્યો હોવા છતાં જે પોતે પોતાનો ઉદ્ધાર કરી શકતો નથી તે અત્યંત પાપી છે. માનવ દેહ અને એમાંય ઉત્તમ બ્રાહ્મણ કુળમાં જન્મ મળ્યો હોય અને સમસ્ત ઇન્દ્રિયોથી મુક્ત હોવા છતાં જે પોતાના હિતનું જોઈ શકતો નથી તે બ્રહ્મજ્ઞાતિ ગણાય છે. કોઈ પણ જાતિ માટે દેહ સિવાય પુરુષાર્થનું અન્ય કોઈ સાધન જ નથી. આથી સર્વ પ્રયત્નો રૂપે દેહરૂપી ધનનું રક્ષણ કરવું અને પુણ્ય કર્મનું સાધન કરવું જોઈએ. જે દેહ છે તેને જ સકળ પુરુષાર્થોનું સિદ્ધ સાધન મનાય છે. તેથી તેનું સર્વકાળે સર્વ રીતે તેનું રક્ષણ કરવું જોઈએ. કારણ કે જીવતો માણસ એ સર્વ પ્રકારના કલ્યાણ જુએ છે. ગામ, સ્ત્રોત્ર, ચિત્ત, ગ્રહ આદિ શુભ અશુભોની નાશ થાય તો ફરીથી દેહ પ્રાપ્ત થવાની સંભાવના છે, પણ શરીર ગયા બાદ પુનઃ એવું ને એવું મળી શકતું નથી. જે માણસ વિચારશીલ છે તે દેહના રક્ષણાર્થે ઉપાય કરતો રહે છે. આ શરીર એટલું પ્રિય હોય છે કે કોઢ આદિ રોગોથી પૂરી રીતે દુઃખી હોય તો પણ કોઈ પુરુષ શરીરને ત્યાગવાની ઈચ્છા કરતો નથી. શરીરનું રક્ષણ કરવાથી જ ધર્મ સંપાદિત કરી શકાય છે. ધર્મથી જ્ઞાન અને જ્ઞાનથી ધ્યાન તેમજ ધ્યાનથી મોક્ષની પ્રાપ્તિ થઈ શકે છે. દુષ્કૃત્યો અને શત્રુઓથી આપણે આપણું રક્ષણ નહીં કરીએ તો બીજું કોણ તેને બચાવશે? આ માનવ શરીર પ્રાપ્ત થયું હોવા છતાં નરકના દુઃખોનો ઉપચાર ન કરાય તો અન્ય અજ્ઞાન યોનિઓમાં જન્મીને શું શું કરી શકવાના હતા? વાઘણની જેમ ઘડપણ ભય દર્શાવે છે. ઘડામાંથી જળની જેમ આયુષ પણ વહી જાય તે રોગો શત્રુઓની જેમ શરીરને કલેશ પહોંચાડે છે. આથી મનુષ્ય માત્રે ત્વરાપૂર્વક યુવાનીમાં પોતાનું શ્રેય સાધી લેવું જોઈએ. જ્યાં સુધી કોઈ પણ જાતનું દુઃખ અનુભવ્યું ન હોય, ત્યાં સુધી કોઈ આપત્તિ આવી ન હોય, તેમજ જ્યાં સુધી ઇન્દ્રિયો વિકળ થઈ ન હોય ત્યાં સુધીમાં પોતાના શ્રેય માટેની કોઈ ઈચ્છાઓ પૂર્ણ કરી નાખવી જરૂરી છે. જ્યાં સુધી દેહ સશક્ત અને સભાન છે ત્યાં સુધી જ આ તત્વનો અભ્યાસ કરવો. જ્યારે ઘર બળે ત્યારે કૂવો ખોદવો નકામો છે. તેમ આ સામગ્રીનો નાશ થયા પછી કોઈ પણ જાતનું સાધન કામ આવતું નથી. આવું સ્વહિત જાણવા છતાં માણસ માત્ર સુખ અને દુઃખ જ ભોગવે છે. સર્વ પ્રાણીઓ જન્મે છે, મરે છે તેમજ અનેક જાતના કલેશ ભોગવે છે. આમ જોયા જાણ્યા છતાં આ સમસ્ત લોક મોહ રૂપ સુરાપાન કર્યા કરે છે અને દુઃખ બનાવોથી તેઓ કદાપી ભય પામતા નથી. સંપત્તિ સપના જેવી છે, યુવાની પુષ્પની જેમ કોમળ છે, આયુષ વીજળીના જેવું અતિ ચંચળ છે. આ બધું જ મનુષ્યો જુએ છે, જાણે છે, છતાં ધૈર્ય કોને પ્રાપ્ત થાય છે?
મનુષ્યોનો જીવનકાળ અલ્પ છે. વધુમાં વધુ 100 વર્ષનું આયુષ્ય ગણીએ તો તેમાંથી અડધું આયુષ્ય નિંદ્રા અને આળસમાં નાશ પામી ગયું હોય છે. થોડુંક આયુષ્ય બાલ્ય અવસ્થા અને રોગો આદિમાં નાશ પામે છે, તોય કાંઈ બાકી રહેતો વ્યર્થ વ્યાપારમાં નાશ પામે છે. જે માટે શરૂઆત કરવી યોગ્ય છે તેઓ મોક્ષ કર્મ માટે મનુષ્ય નિરુદ્ધમી રહે છે. જે બ્રહ્મચિંતન કર્મ વિશે જાગૃતિ હોવી જોઈએ તે અંગે તે નિંદ્રાધીન રહેલો છે. વળી ભયસ્થાન વિશે વિશ્વથી રહીને ચાલનારું કયું પ્રાણી નાશ પામે? જીવયુક્ત આદેહ પાણીના પરપોટાની જેમ ક્ષણિક છે. તેમજ સર્વપ્રિય વસ્તુ પણ અતિત્ય હોવા છતાં નિર્ભય રહીને મન કઈ રીતે સ્થિરતા કરી શકે? અહિત હોય તે હિતયુક્ત થાય છે. દેહ ક્ષણિક હોવા છતાં તે પણ નિત્ય રહેશે તેવો વિશ્વાસ રાખે છે, જેથી અનેક પ્રકારના અનર્થ ઉત્પન્ન થતા રહે છે. સંસાર દ્રવ્ય ઉપર અર્થબુદ્ધિ કરે છે અને આત્મજ્ઞાનરૂપી જે અર્થ પામવાનો છે તે માટે જ્ઞાન શૂન્ય થતું રહે છે. ઈશ્વરની માયાના સામથર્યની આત્મજ્ઞાન દ્વારા મોક્ષ થાય છે એવું જાણવા છતાંય પ્રાણી તે અંગે કોઈ પ્રયત્ન કરતો નથી. વળી ઉપનિષદ આદિનો મુખપાઠ કરવા છતાં તેનો અર્થ જાણતો નથી. મૃત્યુ, રોગ તેમજ ઘડપણ એવા ગંભીર જળથી યુક્ત લાંબા સમુદ્રમાં લાંબા કાળ સુધી ડૂબ્યા હોવા છતાં જીવ સ્વહિત ઓળખી શકતો નથી. કાળ ક્ષણે ક્ષણે ક્ષય પામી રહ્યો હોવા છતાં તેની ગતિનું જ્ઞાન થતું નથી. જેવી રીતે કાચા માટલામાંથી પાણી જમે છે તેમ કાળ પણ થોડો થોડો કરીને વહેતો જતો હોય છે. વાયુને વીંટળાવવું, આકાશને વિભાજિત કરવું અને જળ તરંગો એકત્રિત કરવાનું કદાચ સંભવી શકે, પણ મૃત્યુ નિવારણ અશક્ય સંભવ માનો. કાળયોગે પૃથ્વી તપે છે, મેરુ પર્વત ખળભળે છે અને સમુદ્ર પણ સુકાઈ જાય છે, તો પછી આયુષ્યનો નાશ થાય છે તેમાં સંદેહ શા માટે કરવો જોઈએ? આ મારી સંપત્તિ, આ મારી સ્ત્રી, પેલું મારું ધન, આ બધા મારા બાંધવો એવું કહેવાના મનુષ્યરૂપ બકરાને કાળરૂપી વરુ બળજબરીથી મારી નાખે છે. આ મેં કર્યું, પેલું મારું કર્તવ્ય છે તથા આ કૃત્યથી કંઈક બીજું જ છે. આ પ્રમાણેની અનેક ચેષ્ટાઓથી વ્યાકુળ થયેલા લોકોને પણ કૃતાંત પોતાને સ્વાધીન કરી લે છે. આ પ્રમાણે મૃત્યુ નજીક છે, તેથી મનુષ્યે બીજા દિવસે કરવાનું કામ આગલા દિવસે કરી નાખવું જોઈએ. વળી મધ્યાહને કરવાનું કાર્ય તેની પહેલાં જ પૂરું કરવું જોઈએ, કારણ કે મૃત્યુ કૃતાકૃતની વાટ જોઈને બેસી રહેતું નથી, તે તો અચાનક આવી પહોંચે છે. હે જીવ, ઘડપણરૂપી આયુષ્યના માર્ગમાં વ્યાધિરૂપ સૈન્યધારી મૃત્યુરૂપી શત્રુથી ઘેરાવાનો છું એમ જાણનારો તું પોતાના ઈષ્ટદેવ સામે કેમ જોતો નથી?
તૃષ્ણારૂપી સોયામાં પરોવાઈને, એક વિષયરૂપી ઘીમાં તળાઈને, રાગ દ્વેષરૂપી અગ્નિ પર પકાવા છતાં મનુષ્યને મૃત્યુ ભક્ષી જાય છે. બાળ, તરુ, વૃદ્ધ તથા ઉદરમાં રહેલા ગર્ભને મૃત્યુ પ્રાપ્ત થાય છે. આ આખું જગત મૃત્યુયુક્ત છે. આ જીવ અત્યંત પ્રિય દેહનો ત્યાગ કરીને યમપુરીમાં જાય છે, તો તેનાથી ઓછી પ્રિયતાનો સંબંધ હોય તે જેમ કે સ્ત્રી, પુત્ર, માતા અને પિતાનો સંબંધ નાશ પામે તેમાં શું આશ્ચર્ય છે? સમસ્ત સંસાર દુઃખનું મૂળ છે. જ્યાં સુધી સંસાર વાસના હોય ત્યાં સુધી દુઃખી સંસારનો ત્યાગ કરનારા જ સુખી બને છે. એ સિવાય અન્ય કોઈ સુખી નથી. આ સંસાર છે તે જ સમસ્ત દુઃખોનું ઉત્પત્તિ સ્થળ માનવામાં આવે છે અને આપત્તિઓનું પણ તે સ્થાન છે. તેમજ સમસ્ત પાપોનું આશ્રય સ્થાન પણ એ જ છે. તેથી જ તેનો તત્કાળ ત્યાગ કરવો જરૂરી છે. જે કોઈ માણસ લાકડા કે લોખંડ જેવા દ્રઢ પાપોથી બંધાયેલો હોય તો તે પણ મુક્તિ પામે છે, પણ સ્ત્રી અને પુત્રીની મમતામાં સપડાયેલ પુરુષ કદી મુક્ત થઈ શકતો નથી. આ જીવ અંતઃકરણને જે જે વસ્તુઓ ગમે છે તે તે અંગે પ્રીતિ રાખે છે અને પરિણામ સ્વરૂપે તે હૃદયમાં લોખંડના ખીલાની જેમ ખટક્યા કરે છે. સમસ્ત કર્તવ્ય કર્મોની આશા રાખનારા શરીરમાંના ઇન્દ્રિયરૂપી લૂંટારાઓથી ફસાય છે, તો એ દુઃખની તો વાત કઈ રીતે કહેવી? લોખંડના કાંટામાં માંસનો ટુકડો ભરાવીને એ કાંટાને પાણીમાં નાખીએ તો માછલાને ફક્ત માંસ જ દેખાય છે, તેને કાંટો દેખાતો નથી અને તે કાંટામાં સપડાઈ જાય છે. એ જ પ્રમાણે મનુષ્ય માત્ર સુખ સામે જોતો હોય છે. પોતાને યમ એક દિવસ ઉપાડી જવાનો છે તેનો વિચાર તેને આવતો જ નથી. જે પોતાના પેટનું પોષણ કરે છે અને કુમાર્ગે ચાલે છે, પોતાનું હિત અહિત જોતા નથી, તે નરકે જ જવાની ઈચ્છા રાખનારો જણાય છે. આહાર, નિદ્રા તેમજ મૈથુન આદિ સઘળા વિષયોનો સંયોગ પ્રાણી માત્ર માટે એક સરખો છે. જ્ઞાન અર્જિત કરવાનો માર્ગ માત્ર માનવ જન્મમાં જ મળે છે. જેથી જે કોઈ પુરુષ જ્ઞાન સંપાદિત ન કરે તો તે પશુ જેવો સમજવો જોઈએ. પશુતુલ્ય મનુષ્ય માત્ર એટલું જ સમજે છે કે સવારે મળમૂત્રને વિસર્જિત કરવું, બપોરે અન્નનું ભક્ષણ કરવું અને જળ પીવું, તેમજ રાત્રે નિંદ્રા કરવી. અપાનથી મોહ પામેલો માણસ પોતાના દેહના પોષણ માટે આસક્ત રહે છે. ધન એકઠું કરવું અને સ્ત્રી સાથે વિષય સંભોગ કરવામાં રચ્યો પચ્યો રહે છે. એવા વ્યવહારના કારણે તેને વારંવાર જન્મ લેવો પડતો હોય છે. આવા સમસ્ત અનર્થોના નિવારણ માટે દેહાદિની મમતાનો ત્યાગ પરમહંસની જેમ કદાચ ન બને તો સત્સંગ કરવો, કારણ કે સાધુ એ સંસારના દુઃખોમાંથી છોડાવનાર ઔષધ સ્વરૂપ મનાય છે.
કુમાર્ગે ચાલનારાઓ સદમાર્ગે દર્શાવનારા સંત સમાગમ અને વિવેકરૂપી નેત્રો છે. આ બેનો ઉપયોગ ન કરો તો તેનો અંત સમજવો. મનુષ્ય પોતપોતાના વર્ણો અને આશ્રમના ધર્મોમાં આસક્ત રહીને અનેક પ્રકારના કામ કરે છે, પણ તેઓ જે જે આશ્રયનો મુખ્ય ધર્મ જાણતા નથી એવા દંભીઓ સર્વનાશને પ્રાપ્ત કરે છે. કેટલાક લોકો કર્મ કરે છે, તેમાં દેહને અનેક પ્રકારની પીડા સહન કરવી પડે છે. કેટલાક અનેક પ્રકારના વ્રતો કરે છે, તેમાંય મોટે ભાગે સ્ત્રીનું તાત્પર્ય એ જ હોય છે કે મારી જેમ અન્ય લોકો પણ આવા વિચારવાળા ધાર્મિક લોકો માનાય. સ્વર્ગનું સુખ અત્યંત ઉત્તમ છે તેમ સાંભળીને સંતોષ પામી તેની પ્રાપ્તિ અર્થે કેટલાક લોકો અનેક પ્રકારના કર્મોમાં આસક્ત થાય છે, તેમજ મંત્રોનું ઉચ્ચારણ અને હોમ હવનની ક્રિયામાં રચ્યા પચ્યા રહે છે. કેટલાક મૂર્ખાઓ મારી માયામાં મોહ પામીને એકટક જમવાનો અને ઉપવાસ કરીને શરીરને સૂકવનાર નિયમો ધારણ કરતા રહે છે અને જ્ઞાન વિના મોક્ષના સુખની આકાંક્ષા કરતા રહે છે. જેમ રાફડા ઉપર ખૂબ જ પ્રહાર કરીએ અને તેમાં રહેલો સાપ ન મરે તેમ અવિચારી અને અજ્ઞાની દેહને જ દંડ આપવાની મુક્તિ મળતી નથી. તેથી જ્ઞાન વિનાની સઘળી ક્રિયાઓનો વ્યવહાર વ્યર્થ જ છે એમ સમજવો. કેટલાક અવિચારીઓ માથા પર જટાનો ભાર વધારે છે, તેમજ શરીર પર કાળા હરણનું ચામડું પહેરે છે. આવો દંભી વેશ ધારણ કરીને લોકોને ફસાવે છે. તે પોતે તો સંસારમાં ફરી ફસાય છે, અન્યોને પણ પાછા સંસારમાં જ નાખતા રહે છે. સંસાર સુખમાં જ રસ બસ હોવા છતાં એ લોકોને કહે છે કે હું બ્રહ્મ જ્ઞાતા છું. આવા પુરુષનો અન્ય શૂદ્રની પેઠે ત્યાગ કરવો. કેટલાક લોકો ઘર અને જંગલને સમભાવે માનીને દિગંબર થઈ આ પૃથ્વી પર ગધેડા જેવા પશુઓની જેમ ભટકે છે. આમ ભટકવાથી તેમને વિરક્ત થયેલા કોઈ કહી શકશે ખરા? માટી અને ભસ્મમાં આળોટવાથી જો મનુષ્યને મુક્તિ મળી જતી હોય તો કૂતરા કાયમ તેમાં આળોટે છે, તેઓ મુક્ત બને ખરા? જો પાંદડા તેમજ જળનો આહાર કરવાથી જ મુક્તિ મળતી હોય તો જંગલમાં શિયાળ, ઉંદર, હરણ આદિ એ જ પદાર્થોનો આહાર કરતા હોય છે, તેથી શું તેઓ મુક્ત થશે ખરા? જન્મથી માંડી મૃત્યુ સુધી ગંગા આદિ તીર્થોના કિનારે વસનારા દેડકા અને માછલા આદિ હજારો પ્રાણીઓ રહે છે, તેઓ શું યોગી કહેવાશે ખરા? કબૂતરો ખેતરમાં અનાજ લણી લીધા પછી જમીન પર પડેલા કણ એકઠા કરી પોતાનું ગુજરાન કરે છે અને ચાતક ક્યારેય પૃથ્વી પર પડેલા જળનું પાન કરતા નથી. તેઓ કોઈ વ્રત પાળનારા કહેવાશે ખરા? હે ગરુડ, વર્ણાયુગ ધર્મ આદિ સમસ્ત કર્મો ફક્ત લોકરોજન અર્થે જ છે. મોક્ષનું કારણ તો માત્ર અને માત્ર તત્વજ્ઞાન જ છે.
દંભરહિત હોય અને શાસ્ત્રોનું યથાર્થ જ્ઞાન ન થયું હોય તો તેઓ પણ શાસ્ત્રરૂપી મહાકૂપમાં પડી રહે છે અને પશુની જેમ કબજે થઈ જાય છે, પણ મુખ્ય તત્વને પામી શકતા નથી. વેદ અને શાસ્ત્રોરૂપી ઘોર સમુદ્રમાં અવળી દિશામાં તણાવા છતાં કામ, ક્રોધ આદિ છ દુશ્મન રૂપી મગરથી મરાયેલા હોવાથી સાથોસાથ અત્યંત કુતર્કી બનીને રહેતા હોય છે. વેદ, આગમ અને પુરાણોને જાણનારા હોય અને કદાચ પરમાર્થના તત્વ તે ન જાણતો હોય તો તેનું આખું પ્રવચન કાગડાના કાકા જેવું મોટે ભાગે સૌની સાથે વિરુદ્ધ મત હોવા છતાં આ મેં જાણ્યું છે, આ મારે જાણવું જ છે એવા ચિંતનમાં વ્યાકુળ રહેતા હોય છે. વાક્ય, છંદ, નિબંધ, કાવ્ય, અલંકાર આદિથી સજ્જ હોય પણ તત્વજ્ઞાન ન હોવાના કારણે તે પુરુષ ચિંતાગ્રસ્ત અને વ્યાકુળ ઇન્દ્રિયવાળો બને છે. ગુરુના ઉપદેશ વિના ફક્ત કુકર કરી પરમ તત્વને જાણવાની ઈચ્છાવાળો અત્યંત કલેશ પામે છે. વળી તેને શાસ્ત્રોનો અવળો અર્થ સમજાય છે અને તે તેની ઊંધી વ્યાખ્યા પણ કરે છે. કેટલાક વાંચનારાઓને અન્યનો અનુભવ લેતા નથી અને અન્યોને ઉપદેશ કરે છે. કેટલાક વેદશાસ્ત્રોનો પાઠ કરી અરસપરસ ઉપદેશ કરવા માંડે છે, પણ અનેક ભોજનમાં રહેતી કડછી કે ચમચો કોઈ પણ ભોજનનો સ્વાદ ન પામે તેમ પરત તત્વને જાણતા નથી. માથું પુષ્પને શોભાવે છે પણ તેની સુગંધ નાક ગ્રહણ કરે છે, તેમ વેદશાસ્ત્ર જાણનારને સારાંશ ન સમજાય તો તેને અન્ય કોઈ ગ્રહણ કરી લે છે. આત્મા હૃદયમાં હોવા છતાંય તેનું જ્ઞાન પામવા માટે જે રીતે ગોવાળ પોતાની બશલમાં બકરીનું બચ્ચું હોવા છતાં કૂવામાં જુએ છે, તે મૂર્ખાઓ શાસ્ત્ર ભણીને તેમાં મોહિત થતા રહે છે. આ જાણી લીધું છે તથા આ જાણવાનું છે એવી આશા રાખી સર્વ બાબતો જાણવાની ઈચ્છા કરે છે, તો તે દેવોના 1000 વર્ષ પૂરા થઈ જાય તો પણ તેને શાસ્ત્રોનો અંત જણાતો નથી. શાસ્ત્રો અનંત છે, તેના અધ્યયન આરંભે કોટી વિઘ્નો આવે છે. તેથી હંસ જેમ દૂધમાંથી સાર તત્વ ગ્રહણ કરીને જળનો ત્યાગ કરે છે, તેમ ચતુર પુરુષે તેમાંનો સારાંશ ગ્રહણ કરી લેવો જોઈએ. જેમ ડાંગર ઈચ્છનારો ડાંગર કાઢીને થોથાનો ત્યાગ કરે છે, તેમ બુદ્ધિશાળી પુરુષે સમસ્ત શાસ્ત્રોનો અભ્યાસ કરીને તત્વને ઓળખી લેવું અને શેષ નિરુપયોગી વાતોનો ત્યાગ કરી દેવો જોઈએ. જે અમૃતપાનથી તૃપ્ત થયો છે તેને બીજો આહાર જેમ નિરુપયોગી છે, તેમ હે ગરુડ, તત્વ જાણનારા છે તેઓને બીજા શાસ્ત્રોની જાણવાની કોઈ જરૂર રહેતી નથી. હે ગરુડ, વેદ ધ્યાનથી મુક્તિ નથી તેમ કેવળ શાસ્ત્ર પઠનથી પણ મુક્તિ નથી. માત્ર જ્ઞાનથી જ મુક્તિ મળે છે. મુક્તિ માટે બ્રહ્મચર્યાદિ આશ્રમોનું કારણ નથી તથા બીજા છ દર્શનમાંના કોઈ દર્શનનું પણ કારણ નથી.
વળી સકળ કર્મો કરવાનું પણ કારણ નથી. મુક્તિ મળવાને માત્ર અજ્ઞાનનું જ કારણ જાણવું જોઈએ. મુક્તિ આપનારો ગુરુ ઉપદેશ મુખ્ય કારણ છે. બીજી વિદ્યા કેવળ વિટંબણા જ જાણવી. જેમ કે મસ્તક ઉપર અનેક જાતિના લાકડાનો ભાર લે ક્ષણ એમાં સંજીવની વનસ્પતિનું મુખ્ય જાણવું. એ લાકડાની બરાબરી બીજું કોઈ લાકડું કરી શકતું નથી. અજ્ઞેત રૂપ જે શિવપદ તે ગુરુ ઉપદેશથી ક્રિયા તથા આયાસ મહેનત વિના પ્રાપ્ત થાય છે. જે વસ્તુ ગુરુ ઉપદેશથી અન્ન સિવાય પ્રાપ્ત થાય છે તે કોટ્યું વિધિ વેદાધ્યયન કરે તો પણ પ્રાપ્ત થઈ શકતી નથી. પરોક્ષ અને અપરોક્ષ એવા ભેદથી જ્ઞાન બે પ્રકારનું છે. પરોક્ષ જ્ઞાન કેવળ અધ્યયનથી પ્રાપ્ત થાય છે અને અપરોક્ષ જ્ઞાન માત્ર વિચારથી જ પ્રાપ્ત થાય છે. કોઈ બે બ્રહ્મની સાથે જીવને અભેદ માને છે અને બીજા એ ભેદ માને છે, પરંતુ નિરાભિમાની થઈને વાસ્તવિક તત્વ અભેદરૂપી છે તેને કોઈ પણ જાણતા નથી. મોક્ષના બે સ્થાન છે, વિષય વિષયક અને મમતા ધારણ કરવાથી કર્મ બંધન થાય છે અને મમતાનો ત્યાગ કરો તો મોક્ષ પ્રાપ્તિ થાય છે. જે કર્મથી કર્મ બંધન થાય નહીં તેને ક્રમ કહેવામાં આવે છે. જેનાથી જે વિદ્યા વડે મુક્તિ અપાય તે જ અહીં વિદ્યા કહેવાય છે. જે કર્મોમાં બંધાય તે કર્મ માત્ર સલાહની ચતુરાઈની જેમ પરિશ્રમ છે એમ સમજવું. જ્યાં સુધી કરેલા કર્મોનું ફળ પામવાની ઈચ્છા હોય, જ્યાં સુધી સાંસારિક માયા હોય અને જ્યાં સુધી ઇન્દ્રિયો અસ્થિર માયા હોય ત્યાં સુધી તત્વજ્ઞાનની પ્રાપ્તિ થઈ શકતી નથી. જ્યાં સુધી દેહ અભિમાન, મમતા, પ્રયત્ન હોય, સંકલ્પ, વિકલ્પ અને કલ્પનાઓ મનમાં રહેલી હોય, ત્યાં સુધી અંતઃકરણ દ્રઢ સ્થિર ન હોય, ત્યાં સુધી શાસ્ત્રનું ચિંતન થતું ન હોય, તેમજ જ્યાં સુધી ગુરુની કૃપા ન હોય ત્યાં સુધી તત્વજ્ઞાન પામી શકાતું નથી. જ્યાં સુધી કૃપા ન હોય ત્યાં સુધી તત્વજ્ઞાન પામી શકાતું નથી. જ્યાં સુધી તત્વજ્ઞાનને પામી ન શકાય ત્યાં સુધી તપ, વ્રત, તીર્થ, જપ, હોમ, અર્ચન અને વેદશાસ્ત્રની કથા છે તેમ માનવું. હે ગરુડ, જો મોક્ષની ઈચ્છા હોય તો દરેક દરેક અવસ્થા એકમાં સર્વકાળ તત્વનિષ્ઠ રહેવું જોઈએ. અધ્યાત્મ આદિ વિવિધ તાપમાંથી જે પુરુષ સંતૃપ્ત થાય છે તેને માટે ઉપાસના રૂપી ધર્મ અને જ્ઞાન પુષ્પોની જેમ સુખદાયી છે. જેનો સ્પર્શ મોક્ષરૂપી ફળો છે એવા મોક્ષરૂપી વૃક્ષોનો આશ્રય કરવો જ રહ્યો. આત્મથી જ્ઞાન ધ્યાનપૂર્વક જે શ્રી ગુરુના મુખેથી સાંભળવું જોઈએ તે જ્ઞાનથી ભયંકર સંસારરૂપી બંધનમાંથી જીવો મુક્તિ પામે છે. હે ગરુડ, તમને હવે તત્વ પુરુષનું અંતિમ કૃત્ય કહું છું. તે કર્મ કરવાથી મનુષ્યોનો મોક્ષ થઈ જાય છે. તે હવે સાંભળો. અંતઃકાળ નજીક આવે ત્યારે સમસ્ત ભયનો ત્યાગ કરી દેવો. અસંગરૂપ શાસ્ત્રથી વાસના તેમજ દેહ આદિ પર પ્રીતિ રાખનારા પુત્રો આદિનો ત્યાગ કરવો. ધૈર્યવાન પુરુષે ગ્રહ ત્યાગ કરી બહાર નીકળીને કોઈ પુણ્યદાયક તીર્થમાં સ્નાન કરવું. પવિત્ર અને એકાંત પ્રદેશમાં વિધિપૂર્વક આસન કરવું. અંતઃકરણપૂર્વક પવિત્ર ઓમકારનો મંત્ર જપવો અને શ્વાસ જીત મેળવીને મનનું નિયમન કરતા રહેવું.
બુદ્ધિની સહાયથી સર્વ ઇન્દ્રિયોનું નિયમન કરવું તેમજ અનેક પ્રકારના કર્મોથી વિક્ષિપ્ત બનેલ મન બ્રહ્મમાં સ્થિર કરવું. આ પ્રમાણે આત્માને મનમાં સ્થિર કરીને પરમ પદરૂપી બ્રહ્મ હું જ છું એમ ચિંતન મનન કરતા રહેવું. હે ગરુડ, જે મનુષ્ય અંત સમયે મારા સ્મરણ સહિત પ્રાણવાત્મા બ્રહ્મનું ચિંતન કરતા કરતા દેહ ત્યાગે છે તે ઉત્તમ ગતિ અવશ્ય પામે જ છે. જે પદને દંભીઓ અને વૈરાગ્ય વંચિતો પણ પામતા નથી એવા ઉત્તમ પદને શ્રેષ્ઠ બુદ્ધિશાળી પામી જાય છે. હે ગરુડ, આવા બુદ્ધિમાન કોણ છે તે હું તમને જણાવું છું. જેને ગંધ અને મોહ દૂર થાય છે, જેણે પુત્ર કલત્રનો ત્યાગ કર્યો છે, જે આત્મતત્વના વિચાર અંગે પરિનિષ્ઠ છે અને કોઈ ફળ પામવાની આકાંક્ષા રહી નથી, તેમજ સુખ અને દુઃખ આપનારા ચિત્ત ઉષ્ણ વેદ્રમાંથી યુક્ત એવા લોકોને અવ્યય પદ પામે છે. જ્ઞાનરૂપી ધરામાં સ્નાન કરવાથી મનુષ્ય મોક્ષ પામે છે. તે ધરામાં સત્યરૂપી જળ હોવાથી રાજદ્વેષરૂપી મગર હારી જાય છે. દ્રઢ વૈરાગ્યનો આશ્રય કરીને અનન્ય ભાવે મારું ભજન કરનારો પૂર્ણ દ્રષ્ટિવાન છે અને તે પ્રસન્ન અંતઃકરણ ધરાવે છે. તે જ મોક્ષ પ્રાપ્ત કરે છે. તે પોતાના ગ્રહનો ત્યાગ કરી અન્યાસન થઈ તીર્થમાં મરણ પ્રાપ્તિ માટે ગમન કરે છે. અયોધ્યા, મથુરા, ગયા, કાશી, કાંચી, અવંતિકા અને દ્વારિકા આ સાતમાંથી કોઈ પણ એકમાં મરણ પામનારને તરત જ મોક્ષની પ્રાપ્તિ થાય છે. હે ગરુડ, આ પ્રમાણે જ્ઞાન વૈરાગ્યવાળો મોક્ષ સંબંધી ધર્મ મેં તમને કહી સંભળાવ્યો. એ સાંભળવાથી મોક્ષની પ્રાપ્તિ થાય છે. તત્વેતા મનુષ્ય મોક્ષે જાય છે, ધાર્મિક સ્વર્ગે જાય છે, પાપી દુર્ગતિ પામે છે તથા પંખી આદિ જીવોનો જન્મ મૃત્યુરૂપ સંસાર પામે છે. આ પ્રમાણે સમસ્ત શાસ્ત્રોનો સારાંશ મેં તમને કહી સંભળાવ્યો. હવે તમને બીજું કંઈ સાંભળવાની ઈચ્છા હોય તો કહો. સૂતજી બોલ્યા, આમ ગરુડજીએ ભગવાનના મુખેથી સઘળું વૃત્તાંત સાંભળ્યું અને હાથ જોડીને ભગવાન શ્રી હરિને વારંવાર નમસ્કાર કરીને કહેવા માંડ્યા, હે ભગવાન, હે સર્વ દેવોમાં શ્રેષ્ઠ, આપે મને અમૃતરૂપી સર્વ કથા કહી સંભળાવી અને સંસાર સાગરમાંથી ઉગાર્યો. હવે મારા સમગ્ર સંદેહ નાશ પામ્યા છે અને હું કૃતાર્થ થયો છું, તેમાં કોઈ શંકાને સ્થાન નથી. આમ કહીને ગરુડજી ભગવાનનું ધ્યાન ધરવા વિરાજિત થયા. ભગવાનનું ધ્યાન કરવાથી ભગવાન આપણી દુર્ગતિનો નાશ કરે છે અને સદગતિ આવે છે. ઉત્તમ ભક્તિ કરવાથી ઉત્તમ ભક્તિ પામનારા દયાળુ પરમાત્મા અમારું રક્ષણ કરો. ઇતિ શ્રી ગરુડ પુરાણે સારોદ્વારે ભગવાન ગરુડ સંવાદે મોક્ષ કર્મ નિરૂપણો નમઃ 16મો અધ્યાય સમાપ્તમ. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય.
તો આપણે સાંભળ્યો ગરુડ પુરાણનો અધ્યાય 16મો. મિત્રો, શ્રાદ્ધ પક્ષના આ 16 દિવસ ગરુડ પુરાણ તમે પૂરી શ્રદ્ધાથી સાંભળ્યો, જે સાંભળવાનું પુણ્ય ફળ તમને જરૂર પ્રાપ્ત થશે. ગરુડ પુરાણ એ ભગવાન શ્રી હરિ વિષ્ણુના શ્રીમુખેથી પ્રગટ થયેલા કલ્યાણકારી વચનો છે. આથી પરિવારજનોના મૃત્યુ બાદ તેમજ શ્રાદ્ધ પક્ષમાં આ પુરાણનું વાંચન કરવાથી પિતૃ અને સદગતિ તેમજ મોક્ષની પ્રાપ્તિ થાય છે. પિતૃ સંતુષ્ટ થઈ તેના વંશજોને સુખ, શાંતિ, સમૃદ્ધિ, સંપત્તિ અને સંતાનના આશીર્વાદ આપે છે. તો આજના આ વિડીયોમાં ગરુડ પુરાણનો અધ્યાય 16મો, જેનું સુંદર વર્ણન સાંભળવું આપને જરૂર ગમ્યું હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.